Vadodara શહેરમાં પૂરના પ્રકોપો બાદ ઉદ્ભવેલી ગંદકીના કારણે હવે ડેન્ગ્યુના કેસમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. Vadodara શહેરમાં પૂરના કારણે લોકોની કફોડી હાલતમાં મુકાઈ ગયા હતા. પૂરના પાણી ઓસરાઈ ગયા બાદ ઠેર ઠેર હવે ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે, જેના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધવા માંડ્યો, તો બીજી તરફ ડેન્ગ્યુના કેસોમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા એક અઠવાડિયામાં Vadodara શહેરમાં ચૌદ કેસો નોંધાયા હશે, તેવામાં આજે વધુ પાંચ કેસોનો ઉમેરો થયો છે. આ અંગે વધુ માહિતી હોસ્પિટલના આરએમઓ ચૌહાણે આપી હતી.
ડેન્ગ્યુના કેસો થોડાક વધ્યા તો છે જ, એ તો હકીકત છે. અને આપણે ત્યાં હજી કેઝ્યુઅલ્ટી એટલી બધી એની થઈ નથી, એ આપણે સારું છે અને એના માટે હોસ્પિટલ તંત્ર પૂરેપૂરી કાળજી લઈ રહી છે.
અ,
ટોટલ કેટલા કેસો હશે સાહેબ?
છેલ્લા અઠવાડિયામાં આપણે ચૌદ કેસ નોંધાયા છે ડેન્ગ્યુના.
આજે?
અને આ આજે કેટલા કેસ નોંધાયા છે સાહેબ?
આજની તારીખના પાંચ કેસ છે.
અ, સાહેબ, આ ડેન્ગ્યુના કેસો વધવાનું શું કારણ હોઈ શકે છે?
ડેન્ગ્યુના કેસો વધવાનું કારણ એક જ મચ્છરની ઉપદ્રવ છે અને એ ગંદકીના લીધે ફેલાય જ છે. ખાબોચિયાના પાણીમાં અને જૂના કોઈ વાસણો હોય એનામાં પાણી ભરાઈ રહે તો આ બધા ઇસ્યુ થતા હોય છે. મચ્છરનો ઉપદ્રવ વધતો હોય છે. એટલે પબ્લિકને હું એટલું કહેવા માગીશ કે સ્વચ્છતાની ખાસ કાળજી રાખે, ભરાયેલું પાણી જલ્દીથી ખાલી કરી દે, ખાબોચિયાની ઉપર જો ખાલી કરવું શક્ય ના હોય તો બળેલું તેલ નાખી દે, તો આનાથી આપણો મચ્છર ઉપદ્રવ ઘટી જશે.
અ, સાહેબ, જે રીતે કેસો વધી રહ્યા છે, તંત્ર કઈ રીતે કામ કરી રહ્યું છે આપનું છે?
હોસ્પિટલ તંત્ર આના માટે પૂરેપૂરું સજ્જ છે. અમે એક અલાયદો વોર્ડ પણ એના માટે બનાવેલો છે અઠ્ઠાવીસ બેડનો, અને હજી જરૂર લાગશે તો એનામાં અમે ચોક્કસ વધારો કરીશું.